બનાસકાંઠામાં બિસ્માર રસ્તાઓની વાહન ચાલકો પરેશાન. ઇકબાલગઢથી વિરમપુર અને અંબાજી જવાનો માર્ગ છેલ્લા એક વર્ષથી બિસ્માર હાલતમાં છે. વર્ષોથી રોડ તો ખખડધજ હતો જ, જેને લઈને માર્ગ અને મકાન વિભાગે નવીન રોડ બનાવવાની મંજૂરી આપી હતી. જો કે મંજૂરી બાદ કોન્ટ્રાક્ટરે રોડ બનાવવાની કામગીરી શરૂ કરી હતી અને માટીકામ અને કોન્ક્રીટનું કામ કરવામાં આવ્યું છે, પરંતુ ત્યારબાદ છેલ્લા કેટલાય વર્ષોથી ડામરનું કામ કરવામાં નથી આવતું, જેના કારણે ઇકબાલગઢથી વિરમપુર, અંબાજી, અમીરગઢ તરફ જતા વાહન ચાલકો પરેશાન છે. રોડ પરથી ઉડતી ધૂળ અને રોડ પરથી ઉડતી કાંકરી અકસ્માતનું જોખમ સર્જે છે, જેના લીધે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વાહન ચાલકોની માંગ છે કે આ રોડનું કામ સત્વરે થાય અને લોકોની મુશ્કેલીઓનો અંત આવે.
આ રસ્તાને મોટા ખાડા ટેકરા પડેલા છે, મોટા મોટા પથ્થરો પડેલા છે અને જ્યારે ત્યારે નીકળી છે ત્યારે અમને આ રસ્તા માટે ખૂબ જ હાલાકી પડે છે. અને આ રસ્તો સત્વરે પૂરો થાય અને લાગતા વળગતા અધિકારીઓને અમારી વિનંતી કે આ રસ્તો જેમ બને છે વહેલી તકે પરિપૂર્ણ થાય તેવી અમારી નમ્ર એક વિનંતી છે ગામજનોની અને આજુબાજુના વિસ્તાર લોકોની. અને આ રસ્તા ઉપર લગભગ ઇકબાલગઢથી વિરમપુર થઈને વાયા અંબાજી પણ ઘણા ખરા અધિકારીઓ બી અહીંથી નીકળતા હશે, પણ બાકી આના માટે કેમ કોઈ આ રસ્તા માટે કોઈ નિરાકરણ આવતું નથી.
છેલ્લા 2 વર્ષથી આ રસ્તાની આ જ હાલત છે અને વારંવાર અમારા કામથી ઇકબાલગઢ અથવા અમીરગઢ જવાનું થાય છે, તો એ વખતે આ રસ્તાને લીધે બહુ હેરાનગતિ થાય છે અને વારંવાર ટાયર પંચર હે, સ્પેર પાર્ટો ઘસાવે, બધા પ્રોબ્લેમ રહેશે.
અમીરગઢના દોતાની અંદર ક્યાંક વહીવટી તંત્ર અને ઉપર બેઠેલા જે સત્તામાં બેઠેલા વ્યક્તિઓ આડી નજરે કામ કરતા હોય છે, એનો ચોખ્ખું આ જીવતો જાગતો દાખલો છે કે બીજા વિસ્તારમાં ઇમરજન્સી કામ થતો હોય તો આપણા વિસ્તારમાં કેમ નહીં? કેમ કે અહીંયા વસ્તી ગરીબ આદિવાસી વસ્તી છે, એટલા માટે આ લોકો પ્રત્યે આ લોકોને આડી નજર રાખીને આ લોકો હાથે કરીને કામ કરતા નથી.